પાટણ કોલેજમાં વિદ્યાર્થી રેગિંગના મોતને મામલે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી પણ એલર્ટ થઈ પાટણ કોલેજમાં વિદ્યાર્થી રેગિંગ મામલો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી પણ એલર્ટ દક્ષિણ ગુજરાતની ત્રણસો કોલેજોને સૂચના આપવામાં આવી અલગ અલગ સત્યાવીસ વિભાગોને પણ સૂચના આપવામાં આવી મેડિકલ કોલેજ અને પેરામેડિકલ કોલેજોને ખાસ સૂચન કરવામાં આવ્યું યુનિવર્સિટીમાં પણ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈ કમિટી બનાવવામાં આવેલી છે યુનિવર્સિટી દ્વારા તમામ કોલેજના પ્રિન્સિપાલો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું આવી કોઈ ઘટના સામે આવે તો જે તે વિદ્યાર્થીઓ સામે સસ્પેન્ડ કરવા સૂચના પગલા ભરવામાં આવતા હોય છે પણા જે પાટણ યુનિવર્સિટીમાં ઘટના બની છે એ ખૂબ જ ગંભીર છે આપણી વિનાબદકસિંહજી જાત યુનિવર્સિટીની અંદર 300 કરતા વધુ કોલેજો અને 27 કરતા વિભાગોને અમે ઓલરેડી મૌખિકતા તો જાણ કરી દીધી છે અને આજે અમારી મિટિંગ પણ છે એટલે તેમાં પણ અમે આ અંગે કડકાઈથી જરૂરી માહિતીઓ અને સૂચનાઓ આપનાર છે વધુમાં જણાવવાનું કે આવા પ્રકારના જે વિદ્યાર્થીને રેગિંગના આ પ્રકારની ઘટનાઓ બને છે તેવા પ્રકારના લોકોને અમે આ આપના માધ્યમથી એવી સૂચના આપીએ છીએ કે આવા પ્રકારના વિદ્યાર્થીઓ અંગે જેની પાસે માહિતી હોય તેણે તાત્કાલિક પોતાના એન્ટીરિંગ વિભાગના સેલને તાત્કાલિક જાણ કરવી અને જરૂર લાગે તો યુનિવર્સિટીની કુલપતિની ઓફિસ જે છે એ લાંબો સમય ખુલ્લી જ રહેતી હોય છે કોઈપણ વિદ્યાર્થી અહીં આવીને એ મૌખિક રજૂઆત પણ કરી શકે અને તરત જ અમે એને જરૂરી એ સંબંધિત કડકમાં કડક પગલાં લેવામાં આવશે વધુમાં અમે આ તમામ કોલેજોને સૂચન પણ કરી રહ્યા છે પરિપત્ર પણ કર્યા છે અને ખાસ કરીને જે અમારી મેડિકલ કોલેજો જે છે તે લોકોની પણ આજે અને આઠ જેટલી મેડિકલ કોલેજ અને પચાસ કરતાં વધારે પેરા મેડિકલ કોલેજો જે છે તે લોકોની પણ આજે અમારી કોમન મિટિંગ છે જ આ તો તેની અંદર પણ અમે તે લોકોને કરકાઈથી આ બાબતમાં જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપી રહ્યા છે